કોઈના દીવાને કાં ઝાંખો કરો, પોતપોતાના ઘરે દીવો કરો.
વાહ વાહ. હમ
કોઈના દીવાને કાં ઝાંખો કરો, પોતપોતાના ઘરે દીવો કરો. અને પગ સલામત છે, ફકત ઊભો કરો, ચાલવા મંડી જશે ટેકો કરો. પગ સલામત છે, ફકત ઊભો કરો, ચાલવા મંડી જશે ટેકો કરો. અને એ પછી વધઘટ બરાબર થઈ જશે. એ પછી વધઘટ બરાબર થઈ જશે.
બરાબર.
પગ તમે ચાદર મુજબ લાંબા કરો. એ પછી વધઘટ બરાબર થઈ જશે. પગ તમે ચાદર મુજબ લાંબો કરો ને એ પછી સાંજ લગ આકાશ ગંગા થઈ જશે.
ક્યા બાત હૈ.
સાંજ લગ આકાશ ગંગા થઈ જશે. ભીત પર ખાલી તમે લીટો કરો. સાંજ લગ આકાશ ગંગા થઈ જશે. ભીત પર ખાલી તમે લીટો કરો. અને હા, વિવેચક છો તમે, જાણું છું. હા, વિવેચક છો, વિવેચક છો તમે, જાણું છું હું, પણ જરા આઘા ખસો રસ્તો કરો. હા, વિવેચક છો તમે, જાણું છું હું, પણ જરા આઘા ખસો રસ્તો કરો. અને આપ છો ભાષા ભવનના માસ્તર, આપ છો ભાષા ભવનના માસ્તર, લો જરા ટહુકાનો તરજુમો કરો.
વાહ વાહ. આહા.